હેલો મિત્રો, આજે છે બુધવાર ને અમે આજે જવાના છીએ બજરંગના ભજીયા ખાવા ઈટાળવા વિથ ફેમિલી. તો જો એની માને હજી નવરી કામ કરે, જો આ કામ કરે છે, આજે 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 આ નવરી નથી થતી. આજે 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 અમારા આ ખાધકણો જણ છે અમારો, આ તૈયાર થઈ ગયો બજરંગના ભજીયા ખાવા સ્પેશિયલ, એકદમ જોરદાર.
કામ નથી કરતી હું, મારા માટે સ્વેટર કાઢું, અહીંયા ઠંડી લાગશે કે નહીં?
ચાલો મિત્રો, ફાઇનલી અમે આવી ગયા છે ભજીયા, બજરંગના ભજીયા ને ગાંઠિયા હાઉસ. આજ ભજીયા ખાવા એકદમ મસ્ત, એકદમ ફાઇન ભજીયા મળે છે.
ભજીયા ખાવા.
તમે સાંજે આખો દિવસ એમ તો ભજીયા મળે, એક એક આઈટમ એકદમ સુપર મળે છે અહીંયા. તમે જો બધી જ જગ્યાએ લોકો નીચે બેસવાનું છે, ખાટલા પર છે, ટેબલ પણ છે, જેને જ્યાં મજા આવે અહીંયા બેસવાની જગ્યા છે. ને ભજીયાના ભાવ એકદમ રિઝનેબલ છે. તમે આવો એકવાર, જરૂર આવો, ટેસ્ટ કરો એકવાર. આ જો આમાં ભાવપત્રક પણ છે, તમે જોઈ શકો છો બધાના ભાવ જોઈ લો. અને આવો તમે અહીંયા બજરંગ ભજીયામાં એકવાર. અને રવિવારે સવારે ફાફડા જલેબી પણ મળે. અહીંયા બહુ બધા માણસો આવે છે ખાવા માટે. જો તમે એ છાશના તો જગ આખા આખા આપી દે તમારે જોઈએ એટલા. જોઈ લો. હજી થોડાક અમે વહેલા આવી ગયા છીએ, જેમ મોડા આવો એમ અહીંયા બેસવાની પણ જગ્યા ન હોય, તમારે વેઇટિંગમાં ઊભું રહેવું પડે. મજા જ આવે અહીંયા આવો એટલે તમે. ઇન્ટરનેશનલ સ્કૂલ પોદાર, પોદાર સ્કૂલની એક્ઝેક્ટ સામે બજરંગના ભજીયા. ભજીયા તમે ખાવા આવો ને, જો આ ગ્રાઉન્ડ જોઈ લો, દેશી, એકદમ દેશી. ખાટલા ઉપર બેસીને ભજીયા ખાવાના, ખાટલા ઉપર, નીચે બેહવું હોય નીચે, ખાટલા ઉપર હોય ખાટલા ઉપર, જેને જ્યાં બેહવું હોય ત્યાં. આ જો, આ અમે બધા આવ્યા છે બજરંગના ભજીયા ખાવા. જો કુંભણિયા એકદમ એકદમ મસ્ત મેથીના કુંભણિયા નો હોય હવે.
મેથીના. એવું? હા, બરાબર બરાબર.
કુંભણિયા ચટણી છે, આ કાંદાનો સલાડ છે, આ ત્રણ જાતની ચટણી છે. આ જો અહીંયા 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 ચાલુ જ છે, આ બાજુ ચાલુ જ છે.
અરે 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 અરે, સંભારો બી છે
આ બધા જો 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 આ ભાઈ બોલાય, મયુરભાઈ બોલાય, ખાવા બોલાય બધાને. એની બાજુમાં છે વિકાસભાઈ.
હાલો હાલો બધા.
આ બેન ચશ્માવાળા બેન જો ખાલી આમ આમ જ કરશે એ.
હા, એમ જ.
આ બેન ખાલી દાંત જ કાઢે.
એક નંબર ટેસ્ટ છે ભજીયાનો.
આ બેનને તમે ઓળખતા જ હશો.
હાલો બધાય ભજીયા ખાવા બજરંગમાં, મસ્તીના ભજીયા મળે હે.
એકદમ મસ્ત ભજીયા મળે, તમે એકવાર ખાઓ એટલે બીજી વાર આવો જ ખાવા. આ પેલો રાઉન્ડ અમારે કુંભણિયા ભજીયાનો છે, જેમાં ચટણીમાં બોરી બોરીને ખાઈએ.
પપ્પા, કાંદા લ્યો ને, કાંદા તો લ્યો.
એકદમ જોરમાં. લો લો કાંદે લો. આજે આ સંભારો આવી ગયો, સંભારો આવી આ બાજુ.
સંભારો કે કોબીન શાક દીધું હે?
ખાઈ જાવ ને જી હોય.
પોતે છાશ લઈને આવ્યા જો અમારા માટે સ્પેશિયલ. ઊભા થઈને છાશ લેવા આપવા આવ્યા. પતી ગઈ હતી ને એટલે નવી બનાવતા હતા. આની સર્વિસ એકદમ સારી છે, ચોક્કસ આવજો તમે અહીંયા, મજા જ આવ્યા કરશો તમે અહીંયા આવશો ને એટલે. આ જો અમારો જો આ ડીશ ટેસ્ટ કરવા આપી ને મીંડો ખાવા.
જો હાથો છાસ બી છે હો, કે જો. હા, બતાવો છાસ બતાવો દક્ષાબેન, છાસ.
તો આ છે લસણિયા બટેકા, એકદમ મસ્ત લસણવાળા ભરેલા આવે, એકદમ તીખા તીખા.
કેવા મસ્ત હે. બધા ડીશોમાં લઈ લીધા હે હો હોના.
જો હું તો ચાલુ પતાવી દીધા હું તો બધા. જો ઓલા ભાઈ ખવરાય ખવરાય, જો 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 જો
છાસ એવી રગડા જેવી.
આ છાશ ઘાટી રગડા જેવી આવે, હરી ઊભી રહી એવી છાશ હો. બાકી આ જો ને આ ખાવામાંથી ઊંચી નથી આવતી. અમે મારે વિડીયો બનાવ્યા કરે, આ ખાધા કરે ઈ ને એક આ બેન વધારે ખાઈ, આ બેન ભાઈ દાંત કાઢે. જો આ આવી ગયા છે કુંભણિયા, છોકરા ખાઈ લીધા. આ મસાલો આ જો આ દક્ષાબેન, આ દક્ષાબેન લસણિયા હારે ચટણીમાં ચોરી ચોરીને ખાઈએ, બોલો.
હાલો સળિયા. દાળ ભાત ખાય એમ ખાય ચોરે.
દાળ ભાતની જેમ કેવી રીતે ખાઈ નીકળ્યું દક્ષાબેન?
આમ દાળ ભાત કેમ ચોરતા એવી રીતે ખાય.
મમ્મા તોડતો.
અમાર દક્ષાબેન ના ફેવરેટ લસણિયા વાળા.
મમ્મા તોડી જ ને.
આ અમારા વિધિબેન જો એક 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 ભજીયું ખાય, કુંભણિયા એક એક કુંભણિયા ખાઈએ જો.
કાંઈ એક એક ના ખાધી. આ જો તમે ખાવા આવો.
હા હા, દક્ષાબેન બતાવે ખાલી ખાતા નથી.
ખાઈ લીધા. આવ નો.
આ જો આ જો આ જો આ તલનો લાડુઓ ખાય જો. ચોસલા પાડવાને બદલે આ લાડુઓ થઈ ગયો તો તલનો.